જો નવરાત્રિની અંદરમાં નવદુર્ગાની આરાધના થઈ ગઈ હોય તો હું તમામ ભાજપના મહિલા મોરચાને વિનંતી કરવા માંગુ છું કે હવે તેઓ રસ્તા ઉપર આવે, વિરોધ પ્રદર્શન ન કરે તો કંઈ નહીં, પણ દીકરીને ન્યાય અપાવે. વડોદરાની અંદર દીકરી સાથે સામૂહિક દુષ્કર્મ થયું, એમની સાથે દાહોદની આપણે ઘટના જોઈ કે જ્યાં દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો, હત્યા કરવામાં આવી. જસદણનો હજુ કેસ તો એમનામાં જ છે, દીકરીને હજુ સુધી ન્યાય નથી મળ્યો. તો તમામ ભાજપના મહિલા મોરચાને હું વિનંતી કરવા માંગુ છું કે એક વખત તો આ દીકરીઓને ન્યાય અપાવવા માટે મેદાને જરૂરથી આવે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Gujarat ની અંદર અત્યારે આપણો સૌથી મોટો તહેવાર ચાલી રહ્યો છે, નવરાત્રી ચાલી રહી છે, માં નવદુર્ગાની આરાધનાનો પર્વ છે. માં નવદુર્ગાની પૂજા અર્ચના કરીએ છીએ અને આ જ દિવસ દરમિયાન આપણી દીકરીઓ સાથે દુષ્કર્મ થાય છે, તેમને જાનથી મારી નાખવામાં આવે છે. અનેક એવી ઘટનાઓ બને છે, દિવસે ને દિવસે દુષ્કર્મની ઘટનાઓ બનતી જાય છે, વધી રહી છે. તેમ છતાં હજુ સુધી આવા જે અપરાધીઓ છે તેમને કોઈ સજા નથી મળતી. લઈ જવામાં આવે છે, તેમને મારવામાં આવે છે, પછી શું થાય છે આપણે બધા જ જાણીએ છીએ. પણ આજે વાત એટલા માટે ભાજપના મહિલા મોરચાની કરવાની છે, કારણ કે જ્યારે પશ્ચિમ બંગાળની અંદર દીકરી સાથે દુષ્કર્મ થયું હતું ત્યારે તમામ મહિલા મોરચો બેનરો લઈ અને રસ્તા ઉપર નીકળ્યા હતા. બેનરોમાં સ્પષ્ટ લખ્યું હતું કે પશ્ચિમ બંગાળના જે મુખ્યમંત્રી મમતા બેનર્જી છે તેમને હટાવો, તેમને રાજીનામું આપી દેવું જોઈએ. આજે કંઈક એવું જ થયું છે, પણ Gujarat ની અંદર આમ આદમી પાર્ટીની મહિલા મોરચો મેદાને આવી છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને હટાવવાની વાત કરી રહી છે. સામ્યતા બંનેમાં એક જ છે કે બંને મહિલા મોરચો મેદાને આવી છે. એક પશ્ચિમ બંગાળની દીકરીને ન્યાય અપાવવા માટે Gujarat માં આગળ આવ્યા હતા અને બીજા Gujarat ના જ મહિલા મોરચા છે જે Gujarat ની દીકરીઓ સાથે જે થઈ રહ્યું છે તેમને ન્યાય અપાવવા માટે મેદાને આવ્યા છે. પહેલા જે મારી પાછળનો ફોટો છે આપણે જોઈ લઈએ. આ ફોટો છે ભાજપના મહિલા મોરચાનો, જે પશ્ચિમ બંગાળની અંદર ઘટના બની હતી, જે ટ્રેની ડોક્ટર હતા તેમની સાથે જે ઘટના બની, દુષ્કર્મ થયું, તેમને બચાવવા માટે, તેમને ન્યાય અપાવવા માટે આ તમામ ભાજપની મહિલા મોરચો મેદાને આવી હતી. બંગાળમાં ડોક્ટરોને બચાવો બચાવોના બેનરો હાથમાં છે. બીજા છે રીવાબા જાડેજા, લખ્યું છે પશ્ચિમ બંગાળની પીડિત મહિલાઓએ અપીલ કરવી જોઈએ કે મહિલા મુખ્યમંત્રીનો કુશાસનનો અંત હવે લાવવો જરૂરી છે. એટલે વાત છે કુશાસનનો અંત, એટલે કે તેમને રાજીનામું આપી દેવું જોઈએ. પશ્ચિમ બંગાળની અંદર જે ઘટના બની હતી ત્યારે આ તમામ ભાજપની મહિલા મોરચાઓ છે તે મેદાને આવી હતી. આજે મહિલા મોરચો મેદાને છે, પરંતુ ભાજપની નહીં, આમ આદમી પાર્ટીની.
આમ આદમી પાર્ટીની જે આ મહિલા મોરચા છે તેમણે રજૂઆત કરી છે, બેનરો છે કે ગૃહમંત્રી તમારા રાજમાં દીકરીઓને હવે ડર લાગે છે, ગૃહમંત્રી ફાંકા ફોજદારી બંધ કરો, વડોદરાની દીકરીને ન્યાય આપો, એમની સાથે ગૃહમંત્રી શરમ કરો. આ બધા જ બેનરો લગાવેલા છે અને એક બેનર તો એવું પણ છે કે નિષ્ફળ ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરો. એટલે આડકતરી રીતે એવું કહેવામાં આવ્યું છે કે જે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi છે તેમને પણ રાજીનામું આપી દેવું જોઈએ. નિષ્ફળ ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરવાની વાત છે, એટલે કે તેમને પણ હવે તે જે પદ ઉપર બેઠેલા છે ત્યાંથી તેમને પોતાની જગ્યા છોડી દેવી જોઈએ. બંને ઘટનામાં સામ્યતા એક જ છે કે મહિલા મોરચાઓ દીકરીને ન્યાય અપાવવા માટે મેદાને આવી છે, પણ આ ભાજપની મહિલા નેતાઓ આજે વડોદરાની અંદર દુર્ઘટના બની, આજે દીકરી સાથે સામૂહિક દુષ્કર્મ થયું, દાહોદની દીકરી સાથે દુષ્કર્મનો પ્રયાસ થયો, હત્યા થઈ, જસદણની દીકરી સાથે દુષ્કર્મ થયું છે. આવી અનેક ઘટનાઓ Gujarat ની અંદર રોજબરોજ બને છે, તેમ છતાં એક શબ્દ સુદ્ધા પણ નથી ઉચ્ચાર્યો. અને ખાસ કરીને ભાનુબેન બાબરિયા તો ક્યાં ગુમ છે કોઈને જ ખબર નથી પડતી. બાળ વિકાસ મંત્રી તેમને ખાતું તો આપી દેવામાં આવ્યું છે, તેમ છતાં આજ દિવસ સુધી એક ટ્વીટ કરીને પણ તેમણે કોઈ સહાનુભૂતિ નથી દાખવી. તમને મંત્રી પદ મળી ગયું, તમને ઊંચી જગ્યા મળી ગઈ, પણ જો તમારે જ્યારે બોલવાનું આવે છે ત્યારે તમે મૌન રહો છો અને નથી બોલવાનું ત્યાં તમે બેનરો લઈને નીકળી પડો છો. આ તમામ મહિલા મોરચા, ભાજપની મહિલા મોરચા છે, તેમને એ કહેવાનું છે કે નવરાત્રીના નવ દિવસ હવે પૂરા થવાની કોઈ વાર નથી. જો તમે ખરા અર્થમાં મા શક્તિની આરાધના કરવા માંગો છો તો આવી દીકરીઓને ન્યાય અપાવો. તમારા નેતાઓને, તમારા પક્ષને એવું કહો કે આ દીકરીઓને ન્યાય અપાવો છે. અમે પણ એક દીકરી છીએ, અમે પણ એક મહિલા છીએ, સ્ત્રી છીએ. આપણા Gujarat માં આપણી દીકરીઓ માટે નારી શક્તિ વંદન કાર્યક્રમ કરીએ છીએ, એ આવતા વર્ષે નહીં કરીએ, પણ પહેલા આવી દીકરીઓને આપણે ન્યાય અપાવીશું, કા પછી હવે આપણે એવો કાર્યક્રમ કરીશું કે હવે આ દીકરીઓને જેમની સાથે દુષ્કર્મ થયું છે, જેમની હત્યા કરવામાં આવી છે, જેમની સાથે છેડતી થઈ છે, આવી દીકરીઓને આપણે ન્યાય અપાવીશું. આપણે એક આવો કાર્યક્રમ કરીએ. નારી શક્તિ વંદન એવો કાર્યક્રમ કરવાની આપણે જરૂર નથી, પણ જે દીકરી સાથે શોષણ થયું છે તેમને ન્યાય અપાવવા માટેનો આપણે કાર્યક્રમ કરવાનો છે. અને હજુ એક વાત એ ખાસ કરવાની છે કે જ્યારે ભાજપની આ મહિલા મોરચો પશ્ચિમ બંગાળની દીકરીને ન્યાય અપાવવા માટે મેદાને આવી, રોડ શો કર્યો, વિરોધ પ્રદર્શન કર્યું, ત્યારે એક પણ આ જે મહિલા નેતા છે તેમની ધરપકડ કરવામાં નહોતી આવી. વિરોધ પ્રદર્શન થઈ ગયું, ફોટાઝ પડાઈ ગયા અને સોશિયલ મીડિયા ઉપર પણ મુકાઈ ગયા. પણ અહીંયા એ વાત છે કે તમે નીચે જોઈ શકો છો કે આમ આદમી પાર્ટીની જે મહિલા નેતાઓ વિરોધ પ્રદર્શન કરી રહી છે કોઈ જ બીજી માંગ નથી, એક જ માંગ છે કે વડોદરાની દીકરીને ન્યાય આપો. દીકરીને ન્યાય અપાવવા માટે આ મહિલા મોરચો મેદાને આવી છે અને તેમની ધરપકડ કરવામાં આવે છે, તેમની અટકાયત કરવામાં આવે છે. અહીંયા તમે પોલીસ ઉભેલા જોઈ રહ્યા છો, આ મહિલા પોલીસ છે જે આ તમામ મહિલાઓની અટકાયત કરી રહી છે. હવે એવું લાગે છે કે Gujarat માં ન્યાયની તો દૂર વાત છે, પણ જે ન્યાય અપાવવા માટે આગળ આવે છે એમની પણ ધરપકડ કરવામાં આવે છે, એમને પણ જેલમાં લઈ જવામાં આવે છે. જે બોલવાનું છે એ તો એકદમ ચૂપ છે અને જે બોલી રહ્યા છે તેમની અટકાયત કરવામાં આવે છે, તેમને લઈ જવામાં આવે છે. કેમ? કારણ કે તેઓ કહી રહ્યા છે કે ગૃહ રાજ્યમંત્રીનું જે પદ છે તે પદ ભ્રષ્ટ કરવાનું છે, કારણ કે ન્યાય નથી. હર્ષભાઈ સંઘવીને પણ એક વાત એ કહેવાની કે તમે જાહેર કાર્યક્રમમાં મા ભગવતીની આરાધના કરો છો અને પછી તમે ભાવુક થઈને બોલો છો કે હવે પછી આવી Gujarat માં કોઈ દુર્ઘટના નહીં બને, જે આરોપીઓ છે તેમને કડકમાં કડક સજા કરવામાં આવશે. પણ સાહેબ, જે થઈ ગયું છે એમને પહેલા ન્યાય આપો. ભાવુક થવાની આપણે અત્યારે જરૂર નથી. આપણે અત્યારે હોશ હવાજમાં કડક કાર્યવાહી કરવાની જરૂર છે કે આજે દુષ્કર્મ થયું છે તો બીજા દિવસે કોઈ દુષ્કર્મનો પ્રયાસ પણ ન કરવો જોઈએ. કોઈ ઊંચી નજર કરી અને પણ દીકરીને એ રીતે ન જોવો જોઈએ કે એમના મનમાં પણ એવું ઉદ્ભવે કે મારે આમની સાથે દુષ્કર્મ કરવાનું છે. એટલે ભાવુક નહીં પણ કાર્યવાહી કરો અને જે લોકો આંદોલનમાં જોડાય છે, જે લોકો દીકરીઓને ન્યાય અપાવવા માટે આગળ આવે છે એમની અટકાયત ના કરો. તમારે પણ આ લોકો સાથે જોડાવવું જોઈએ, તમારે પણ બોલવું જોઈએ કે હા, વડોદરાની દીકરી, દાહોદની દીકરી, જસદણની દીકરીને અમે ન્યાય અપાવીશું. પણ તમારે કંઈ જ બોલવું નથી. જે બોલે છે એમની તમે અટકાયત કરો છો અને જે નથી બોલતા એકદમ ચૂપ છે. ખરા અર્થમાં આજે આમ આદમી પાર્ટીની મહિલાની સાથે કોંગ્રેસ મહિલા નેતાઓએ પણ આગળ આવવાની જરૂર છે, ભાજપની મહિલા નેતાઓએ પણ આગળ આવવાની જરૂર છે. જો પશ્ચિમ બંગાળની ઘટનામાં ભાજપની મહિલા નેતાઓ આગળ ન આવી હોત તો આજે કોઈ જ સવાલ ન ઉદ્ભવત. પણ સવાલ એટલે જ થઈ રહ્યા છે કે એ દીકરીને ન્યાય અપાવવા માટે તેઓ આગળ આવે છે તો આપણી Gujarat ની દીકરીનો શું વાંક છે? એ દીકરી દીકરી નથી? એમને ન્યાય ન મળવો જોઈએ? તમે ત્યાંના મુખ્યમંત્રીનું રાજીનામું માંગો છો તો તમે એક વખત ન્યાય માટે શબ્દ તો બોલો, એક વખત તો ટ્વીટ કરો, સોશિયલ મીડિયામાં કોઈ પોસ્ટ તો એ દીકરી માટે મૂકો. ન્યાય માટે તમે ભલે રેલી ન કરો, કેન્ડલ માર્ચ ન કરો, પણ આવું છે કે જ્યારે Gujarat માં બને છે ત્યારે એકદમ બધા ચૂપ થઈ જાય છે અને ન્યાય અપાવવા માટેનો આ જ સાચા દિવસો અત્યારે ચાલી રહ્યા છે. તમે માં નવદુર્ગાની અત્યારે આરાધના ન કરો તો કંઈ નહીં, પણ આવી દીકરીઓને તમે રક્ષણ પૂરું પાડો. શાસન તમારું છે, પક્ષ તમારો છે, તમે અત્યારે પદ ઉપર બેઠા છો તો જવાબદારી પણ તમારી જ આવે છે.
અહીંયા આપણે બે વિડીયો સાંભળવા છે, એટલા માટે કારણ કે એ અગત્યના છે. જ્યારે પશ્ચિમ બંગાળની ઘટના બની ત્યારે આજ રીવાબા જાડેજાએ એક નિવેદન આપ્યું હતું, તે પણ સાંભળવું જરૂરી છે. અને આજે જ્યારે વડોદરાની દીકરી સાથે આ બન્યું છે, દુષ્કર્મ થયું છે, તેમને લઈને જે નિવેદન સામે આવ્યું છે તે પણ સાંભળવું જરૂરી છે. પહેલા આપણે પશ્ચિમ બંગાળની અંદર જે થયું હતું ત્યારે જ્યારે રીવાબા જાડેજાએ નિવેદન આપ્યું હતું તે સાંભળીએ, અને આજે જ્યારે તેમને બોલવાનું છે તેમ છતાં તે ચૂપ છે, પરંતુ આમ આદમી પાર્ટીની મહિલા મોરચાઓ મેદાને છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
કલકત્તામાં જે મહિલા ટ્રેની ડૉક્ટર ઉપર દુર્ઘટના ખૂબ જ શર્મસાર, દુઃખદ અને ધિક્કાર પૂર્વકની એક ઘટના હતી, દુર્ઘટના હતી. આ તકે ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચા દ્વારા આજરોજ એક કેન્ડલ માર્ચ, મૌન કેન્ડલ માર્ચ રેલીનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજન એ પીડિતાના એની આત્માને શાંતિ માટે, એમના પરિવારજનોને સધિયાર આપવા માટે તેમજ પશ્ચિમ બંગાળમાં રાજ્ય સરકારની જે આખી વૃત્તિ જે છતી થાય છે એના વિરોધમાં પણ આ એક મૌન માર્ચ રેલીનું આયોજન છે. મહિલા સંચાલિત રાજ્ય હોય અને એમાં આવી અસંવેદનશીલ દુર્ઘટના આકાર પામતી હોય ત્યારે એ આપણા બધા માટે એક ચોંકાવનારી ઘટના છે. આ પહેલી વાર નથી, આના પહેલાં પણ ભૂતકાળમાં પણ અનેકો એવી પશ્ચિમ બંગાળમાં દુર્ઘટનાઓ આકાર લીધી છે કે જે જેમાં એક મહિલાને પ્રેરિત કરી અને આ જે દુર્ઘટના છે એ ખાસ કરીને મલ્ટિપલ ટાઈમ્સ ઓફ ગેંગ રેપની ઘટના આપણી સામે પોસ્ટમોર્ટમમાં સામે આવી છે. ત્યારે આ એક પ્રશાસનની, પશ્ચિમ બંગાળના રાજ્ય સરકારના પ્રશાસનની એક જે ફેલિયર છે કે એક મહિલા જ્યારે મુખ્યમંત્રી હોય ને એમના રાજ્યમાં આ પ્રકારની કોઈ દુર્ઘટના આકાર લે તે ખૂબ જ શર્મસાર આ દુર્ઘટના છે અને એના જ વિરોધમાં અમે સૌ અત્યારે ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાની આગેવાનીમાં એકત્રિત થયા છીએ. ડૉક્ટર્સ હંમેશા આપણા લાઈફ સેવર્સ રહ્યા છે અને એક ટ્રેની ડૉક્ટર સાથે આવી અમાનવીય જે કૃત્ય કરવામાં આવ્યું છે અને એમાં ફક્ત અત્યાર સુધી એક જ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. તો હું એ પણ આ આપના માધ્યમ થકી કહીશ કે રાજ્ય સરકાર દ્વારા સીબીઆઈના અંતર્ગત જે આ કેસ જ્યારે એમના અંતર્ગત ચાલી રહ્યો છે ત્યારે સંપૂર્ણ સહયોગની પણ અમે માંગ કરીએ છીએ અને વહેલામાં વહેલી તકે આરોપીઓને કડકથી કડક સજા મળે અને તમામ આરોપીઓને જ્યારે ગઈકાલે જ પંદરમી ઓગસ્ટના રોજ આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ પણ આ દુર્ઘટનાનો ઉલ્લેખ કર્યો અને મહિલાઓ પ્રત્યે જે અમાનુષી અત્યાચારો થઈ રહ્યા છે અને એમાં કડક ફાંસીની સજાની જોગવાઈ પણ એમણે પણ ઉલ્લેખ કરેલો છે. ત્યારે અમારા માધ્યમ થકી, ભારતીય જનતા પાર્ટીના માધ્યમ થકી, મહિલા મોરચાના માધ્યમ થકી હું એક જ અપીલ કરીશ કે એ પીડિતાને એ પાછા તો નહીં આવી શકે પણ એમની આત્માની શાંતિ માટે એમના પરિવારજનોને એક સુખદ એમના માટે એક નિર્ણય આવે અને એ આ તમામે તમામ જે આરોપીઓ છે એમને ફાંસીથી ઓછી સજા ના થવી જોઈએ એવી અપીલ અને એવી માંગ સાથે આજે અમે એક મૌન કેન્ડલ માર્ચ રેલીનું આયોજન કરેલું છે.
જી, આ Gujarat ની અંદર, ભારતના કુશાસનની અંદર જે રોજને રોજ આવા દીકરીઓ સાથે બનાવો બનતા આવ્યા છે, તેને લઈને હમણાં પંદર દિવસથી છ કેસો આવા આપણા Gujarat રાજ્યમાં બન્યા છે. તો harsh sanghvi નિષ્ફળ રહ્યા છે અને રાજીનામું આપે અને દીકરીને જલ્દથી જલ્દ ન્યાય મળે અને ફાંસીની સજા આરોપીઓને મળે, એ અમારી માંગ હતી. અને અમે કલેક્ટરશ્રીને આજે આવેદન આપ્યું છે અને આશા છે કે અમારા આવેદનને સ્વીકારી અને જલ્દથી જલ્દ એક્શન લેશે.
ન્યાય નહીં મળે તો આગળ શું કરશો?
આગળ અમે ગાંધીજીના માર્ગે જે પણ આંદોલન કરવા પડશે તે કરીશું અને દીકરીને ન્યાય અપાવીને રહીશું.
આપણે બંને મહિલા મોરચાના નેતાઓને સાંભળ્યા, જે બંને અલગ અલગ દીકરીઓને ન્યાય અપાવવાની વાત કરે છે અને પદ પરથી હટાવવાની પણ વાત કરે છે. પણ હવે આ તમામ મહિલા નેતાઓએ કોણ આપમાં છે, કોણ કોંગ્રેસમાં છે, કોણ ભાજપમાં છે, આ બધું છોડી અને એક દીકરી તરીકે વિચારવાની જરૂર છે. દરેક મહિલા એક દીકરી તરીકે વિચારવાની જરૂર છે. એક મહિલા એક મોરચો બનાવવાની જરૂર છે. અમે ભાજપમાં છીએ તો અમે આ મુદ્દા ઉપર બોલીશું, અમે આપમાં છીએ તો અમે આ મુદ્દા ઉપર ગૃહમંત્રીને લલકારીશું, એવું બધું છોડી અને આ જે દીકરીઓ સાથે આ બની રહ્યું છે તેમને રોકવાનો પ્રયત્ન કરો, તેમની સાથે ઊભા રહો, તેમને ન્યાય અપાવો. કારણ કે દાહોદ દુષ્કર્મની અંદર તમે ઘણી ઝડપી કાર્યવાહી કરી, આમાં પણ એ જ રીતે વડોદરામાં કરો. જસદણની દીકરીને હજુ ન્યાય નથી મળ્યો. આવી ત્રણ જ દીકરીઓ નથી, જસદણ, દાહોદ, વડોદરા, આવી અનેક દીકરી સાથે આવું રોજબરોજ થઈ રહ્યું છે. તો એક વખત તો મેદાને આવો, એ ભૂલીને કે અમે ભાજપમાં છીએ, અમે કોંગ્રેસમાં છીએ કે અમે આપમાં છીએ. તમે એક દીકરી છો, હંમેશા દીકરી જ રહેવાના છો, તો હરેક દીકરી તમારા માટે એક સરખી હોવી જોઈએ. એટલે બધાને ફરી એક વખત એ જ વિનંતી છે, ખાસ કરીને ભાજપ મહિલા મોરચાના નેતાઓને, કે દીકરીઓ માટે આગળ આવો. રેલી ન કરો તો કંઈ નહીં, પણ ન્યાય અપાવવા માટે એક ડગલું તો આગળ લઈ આવો. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.